શિક્ષણ કાર્ય માટે ચરોતરના એનઆરઆઈએ ચાર કરોડનું દાન આપ્યું. Kheda ના ગલતેશ્વર તાલુકાના વતની એનઆરઆઈ રમેશભાઈ છોટાભાઈ પટેલે જેમણે રૂપિયા ચાર કરોડનું દાન આપીને પોતાના વસો ગામમાં વિશ્વ કક્ષાની શાળા બનાવી છે, જેનું નામ છે સરસ્વતી વિદ્યાલય. રમેશભાઈની પ્રેરણાદાયી યાત્રા વિશે જાણીએ તો રમેશભાઈ નાનપણથી જ ભણવામાં ઊંડો રસ ધરાવતા હતા. ગળતેશ્વર તાલુકાના નાના એવા વસો ગામથી શરૂઆત કરીને પછી તેઓ અમેરિકા સ્થાયી થયા. વિદેશમાં રહેવા હોવા છતાં તેમના હૃદયમાં વતન માટે કંઈક કરવાની ઝંખના રહેલી. આધુનિક શિક્ષણના માધ્યમથી ગામના બાળકોને સુશિક્ષ સુશિક્ષિત કરવા વસો ગામના આધુનિક શાળાની સ્થાપનાનો વિચાર એમના મનમાં છવાયો. રમેશભાઈના શિક્ષણના સપનાને સાકાર આપ્યો છે. આજે સરસ્વતી વિદ્યાલય તરીકે વસો ગામમાં ઊભી છે. શાળાના ભવિષ્યના નિર્માણ માટે માતૃભૂમિ ચેરિટેબલ ફાઉન્ડેશન યુએસએ, સ્વ ચંચળબા કેળવણી ટ્રસ્ટ ડાકોર અને શ્રીજી સેવા ટ્રસ્ટ વસોના મજબૂત સહકારથી રમેશભાઈ દાન માટેની રકમ સરળતાથી આપી શક્યા અને આમ તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ લાભ પાંચમના શુભ દિવસે સરસ્વતી વિદ્યાલય આદર્શ શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સરસ્વતી વિદ્યાલયમાં કુલ ત્રીસ વર્ગખંડો ધરાવતા ત્રણ માળના ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વર્ગખંડો, કમ્પ્યુટર લેબ, પુસ્તકાલય, સંગીત રૂમ, વિજ્ઞાન લેબ અને રમકડા રૂમ જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. બાળકો માટે વિશાળ મેદાન, હિંચકા, લપસણી તેમજ રમતગમત સાધનો સાથે અભ્યાસ અને આરામનું સમતોલ માળખું ઊભું કરાયું છે. શાળામાં એસીની સુવિધાવાળા વર્ગખંડો અને મધ્યાહન ભોજન માટે વિશેષ રૂમ બનાવાયા છે. શૌચાલયથી લઈને પાણી માટેની બોરિંગ વ્યવસ્થા સુધીની તમામ તકેદારીઓ લેવામાં આવી છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.